ગુજરાત રાજ્ય સ્તરના સ્થાપના દિનની ઉજવણી ભરૂચ ખાતે થઈ રહી છે. આ સભ્ય ઉજવણીના એક ભાગરૂપે છ કિલોમીટર લાંબી પરેડનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું રીહર્સલ ગત રોજ કરાયું હતું. મોટી સંખ્યામાં લોકો પરેડનું રીહર્સલ નિહાળવા સડકની બંને બાજુ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચથી ઝાડેશ્વર જવાના માર્ગ પર આવેલ સાંઈ મંદિર ખાતેથી પરેડના રિહર્સલની શરૂઆત કરવામાં આવી હતી. આકરા તાપમાં પણ માર્ગની બંને સાઈડ પર જંગી માનવ મેદની ઉમટી પડી હતી. પરેડના રિહર્સલના માર્ગ પર સ્ટેજ ઊભું કરવામાં આવ્યું હતું, જ્યાં ભરૂચના ધારાસભ્ય દુષ્યંત પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પરેડના રિહર્સલમાં પોલીસ બેન્ડ અને અન્ય બેન્ડોએ આકર્ષણ જમાવ્યું હતું. આ સાથે મહિલા પોલીસ કુમકો પણ પરેડમાં જોડાયા હતા. સમગ્ર ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાંથી વિવિધ પોલીસ કુમકો અને પેરા કુમકો રિહર્સલમાં જોડાયા હતા. મોટરસાયકલ પર યોગા, પિરામિડ, અખબાર વાંચન અને અન્ય કરતબોએ આકર્ષણ જમાવ્યું હતું.
આ સાથે આતંકવાદને નાથવા પોલીસ તંત્ર અને અન્ય ગુમકો સજ્જ છે તેની ઝાંખી કરાવતા બુલેટ પ્રૂફ વાહનો અને જવાનોએ પણ પરેડના રિહર્સલમાં આકર્ષણ જમાવ્યું હતું. પરેડનું ગ્રાન્ડ રીહર્સલ નિહાળવા બાળકો અને મહિલાઓ સહિત જંગી માનવ મેદની ઉમટી પડી હતી.
અને આ રિહર્સલની અંદર લગભગ પંદરસો પોલીસ જવાનોના માણસો અલગ અલગ ટીમો સાથે, પ્લાટૂનો સાથે પાસ થયેલી અને એની અંદર બેન્ડના બેન્ડની સુરાવલીથી દરેક ત્રણ ચાર પ્લાટૂનની પાછળ એક બેન્ડની સુરાવલી અને એની પાછળ પોલીસ ડિપાર્ટમેન્ટના આધુનિક જે વેપન સાધનો છે એ સાધનો સાથે આખી પરેડ પાસ થયેલી. પરેડની અંદર બાઇકર્સ ગેંગ, એક બાઇકર્સની ટુકડી હતી આખી, અને બાઇકર્સે બાઇકર્સના લોકોએ જે બાઇકના સ્ટન્ટ કર્યા એ લોકો માટે એક આકર્ષણનું કેન્દ્ર હતું. અને આખી પરેડ અડધા કલાક સુધી રોડ ઉપર રહી અને તમામ લોકોએ ઉત્સાહથી એને વધાવી અને એક આ ગ્રાન્ડ રિહર્સલ આજે પૂરું થયું છે.